Hello and welcome to NIMS Homeopathic Clinic. I am Doctor Naisargi Modi, consultant homeopath and dietitian, practicing in Bopal, Ahmedabad.
હમણાં મારી પાસે એક પેશન્ટ આવ્યું હતું ચિકનગુનિયા સાથે. ચિકનગુનિયાના પેશન્ટને હંમેશા તાવની સાથે જોડોના, મસલ્સના, હાડકાના દુખાવા વધારે હોય. પેશન્ટ આવ્યું સખત દુખાવા સાથે, દવા આપી, કીધું તું બે દિવસ ત્રણ દિવસ પછી ફોલોઅપ માટે મળવા આવવાનું છે. બે દિવસ થયા, પેશન્ટ ફરીથી આવ્યું. આવીને સીધું મને કહેવા લાગ્યું કે મેડમ, તમે મને દવાના નામે શું આપ્યું હતું? મેં કીધું શું થયું? તો મને કહે કે હું તમારી જોડે બે દિવસ પહેલાં આવ્યો હતો ત્યારે મારાથી ઊભા પણ નહોતું થવાતું, આ પોઝિશનમાં હું આવ્યો હતો. મને અહીંયા બેકમાં, અહીંયા હાથમાં બધે ખૂબ જ દુખાવો હતો, ખૂબ જ તાવ હતો. બે દિવસ તમારી દવા લીધી અને અત્યારે હું ચાલતો હરતો ફરતો થઈ ગયો. શું તમે મને સ્ટીરોઇડ તો નથી આપી દીધા ને? કારણ કે જ્યારે ચિકનગુનિયા હોય તો તાવની સાથે જે દુખાવા હોય, તાવ તો ચલો માની લો કે ચાર પાંચ દિવસમાં જતો પણ રહે, પણ એના દુખાવા મહિનાઓ વર્ષો સુધી, લાંબા ગાળા સુધી ચાલતા હોય છે. અને મને બે દિવસમાં દુખાવો હતો એવું ખબર પણ નથી પડી રહી. તો આટલું મેજિક તો સ્ટીરોઇડ જ કરી શકે. તો શું તમારી દવાઓમાં સ્ટીરોઇડ હતું એટલે હું આટલો સરસ રીતે ઊભો થઈ ગયો, એટલું આટલું જલ્દી મને રિલીફ મળી ગયું? તો આ હતો પેશન્ટનો ક્વેશ્ચન અને એ પેશન્ટને એ તરફનો આન્સર જોઈતો હતો કે જે એને સંતોષ આપે. તો આજે આપણે આ ટોપિક વિશે આગળ વિચારીએ કે શું હોમિયોપેથિક દવાઓમાં સ્ટીરોઇડ હોય છે? હોમિયોપેથિક દવાઓથી જે પણ રિલીફ મળે છે, જે તરત જ તમને આરામ આપે છે, તે માત્ર અને માત્ર સ્ટીરોઇડ દ્વારા મળતી હોય છે? એટલે કે હોમિયોપેથી દવાઓ સ્ટીરોઇડ પણ ધરાવે છે? શું હકીકત છે? તો આજે આપણે આ હોમિયોપેથીની જાદુઈ ક્ષેત્રમાં આગળ વધીને જોઈએ, જુદા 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 મુદ્દાઓને વિચારીએ અને પછી નક્કી કરીએ શું હોમિયોપેથી દવાઓમાં સ્ટીરોઇડ હોય છે કે નહીં. એમાં પહેલો મુદ્દો છે હોમિયોપેથિક દવાઓની બનાવટ. હોમિયોપેથી પાસે એક સિક્રેટ મૂવ છે, એ મૂવ દવાઓ બનાવવા માટે વપરાય છે, જે છે ડાયલ્યુશન અને સકશન. એટલે શું? ડાયલ્યુશન અને સકશન એક એવી પ્રોસેસનું નામ છે કે જે હોમિયોપેથીની દવાઓ બનાવવા માટે વપરાય છે, જેમાં જે પદાર્થમાંથી હોમિયોપેથિક દવાઓ બનાવવામાં આવે છે એ પદાર્થની સાંદ્રતાને કાળજીપૂર્વક અને વારંવાર વારંવાર ઘટાડવામાં આવે છે અને એનાથી એની ક્વોલિટી જે વધે છે એનાથી હોમિયોપેથિક દવાઓ બનાવે છે. હવે ક્વેશ્ચન અહીંયા આવે કે આવું કઈ રીતે કે પદાર્થની સાંદ્રતા ઘટાડો તો એની તાકાત વધે, કઈ રીતે? જો વિચારીએ આપણે, ચા બનાવી રહ્યા છો તમે સરસ મજાની, પાણી ગરમ કરવા મૂકી દીધું છે, ચાની પત્તી નાખી દીધી છે, ઉકાળવામાં આવેલી છે. હવે નાખવું છે આપણે આદુ. તમારી પાસે બે ઓપ્શન છે, આદુનો આટલો મોટો કટકો લો અને આખી આખો ચામાં નાખી દો, અને બીજો નાનો કટકો લો પણ એને વાટીને અને બરાબર ઘૂંટીને પછી ચામાં નાખો. કઈ ચા તમે પ્રિફર કરશો? નાના કટકાવાળી, રાઈટ? કેમ? તમારી પાસે તો મોટો આદુનો કટકો હતો, વધારે ક્વોન્ટિટી હતી, તો એનાથી ચા વધારે સારી અને ટેસ્ટી બનવી જોઈએ ને? પણ ના, તમારી ચા કઈ આદુ સારી બનાવશે? કે જે આદુ વાટેલું છે, ભલે એની ક્વોન્ટિટી ઓછી છે પણ એની સાંદ્રતા આપણે ઓછી કરી દીધી છે, પણ એની આપણે એનર્જીને વધારી દીધી છે. મતલબ કે આ યુનિવર્સના, આ દુનિયાના દરેકે દરેક પદાર્થમાં એક એનર્જી રહેલી છે, પરંતુ એ સુસુપ્ત અવસ્થામાં હોય છે, એટલે કે ડોર્મન્ટ, સૂતેલી અવસ્થામાં હોય છે. દરેક પદાર્થની એનર્જી એ પદાર્થમાં રહેલી જ હોય છે. હવે જ્યારે પણ એની ઉપર કોઈ પણ પ્રોસેસ કરવામાં આવે, જ્યારે પણ એને કૂટવામાં આવે, તો એ પદાર્થની એનર્જી જાગૃત અવસ્થામાં આવે છે અને એની એનર્જી તમે ફીલ, મહેસૂસ કરી શકો છો. જેવી રીતે આદુ, આદુના નાના કટકાની જે એનર્જી હતી, જે સૂતેલી હતી, એને કૂટવાથી એ એનર્જી જાગૃત અવસ્થામાં આવી અને એ ચા દ્વારા તમને ફીલ થઈ. સેમ એ જ રીતે આપણે હોમિયોપેથિક દવાઓમાં એ જ વસ્તુનો યુઝ કરીએ છીએ કે જે પણ પદાર્થની એનર્જી જે સાંદ્રતા ઘટાડીને, ભલે ક્વોન્ટિટી ઘટાડી દેવામાં આવે છે, પણ એને કૂટીને એની ઉપર એ પ્રોસેસ કરીને એની એનર્જી વધારવામાં આવે છે. અને એટલા માટે જ હોમિયોપેથિક દવાઓની કોઈ જ સાઈડ ઇફેક્ટ નથી હોતી. કેમ? કારણ કે એમાં કોઈ પણ જાતના પદાર્થની સાંદ્રતા ખૂબ જ એટલે ખૂબ જ ઓછી હોય છે કે કદાચ તમે લેબોરેટરીમાં ટેસ્ટ કરવા આપો ને કોઈ પણ હોમિયોપેથિક દવા, તો કદાચ હોમિયોપેથિક ત્યાં લેબોરેટરીવાળા એવું કહે કે આ હોમિયોપેથિક દવાઓ ફેક છે, એમાં કશો પદાર્થ અવેલેબલ જ નથી. જેવી રીતે બીજી તમે દવાઓ લો અને એમાં તમને મિલીગ્રામ, ગ્રામની ક્વોન્ટિટીમાં કોઈ પણ જાતનો પદાર્થ મળે, હોમિયોપેથિક દવાઓમાં એ પોસિબલ નથી. એમાં મળશે ખાલી અને ખાલી એનર્જી. અને અત્યારે આપણી પાસે એવી કોઈ લેબોરેટરી નથી કે જે કોઈ પણ વસ્તુની એનર્જીને પકડી શકે, રાઈટ? તો હોમિયોપેથિક દવાઓમાં માત્ર અને માત્ર એનર્જી રહેલી છે. અને આ જે બધી દવાઓ બનાવવાની પ્રોસેસ છે એ એટલી બધી એક્સ્ટ્રીમ હોય છે કે એમાં કોઈ પણ ફિઝિકલ સબસ્ટન્સ હોય એ નીકળી જ જાય અગર હોય તો. તો સ્ટીરોઇડ જો અગર હોય તો ડેફિનેટલી એ પણ નીકળી જ જાય અને રહે ખાલી અને ખાલી કોઈ પણ પદાર્થની એનર્જી. આપણે જોયું કે હોમિયોપેથિક દવાઓ કઈ રીતે બનાવવામાં આવે છે. હવે આગળ વાત કરીએ કે હોમિયોપેથિક દવાઓ લેવામાં કઈ રીતે આવે છે.
જો કદાચ તમે આજ સુધીમાં હોમિયોપેથિક દવાઓ લેવાનો ક્યારે પણ ટ્રાય કર્યો હશે તો તમને ખબર હશે કે હોમિયોપેથીમાં નાની નાની સાબુદાણા જેવી ગોળ મીઠી ગોળીઓ હોય છે, જેને જીભ ઉપર મૂકવાની અને ચૂસવાની હોય છે, જેને હાથ અડાવવાનો નથી હોતો, રાઈટ? હવે વાત કરીએ સ્ટીરોઇડ્સ, કે અગર હોમિયોપેથિક દવાઓમાં સ્ટીરોઇડ હોય, કદાચ જો સ્ટીરોઇડનો નોલેજ હોય અને સ્ટીરોઇડ લીધા હોય કોઈએ પણ, તો તમને ખબર હશે કે સ્ટીરોઇડ તમે કોઈ જ દિવસ જીભ ઉપર મૂકી ના શકો. કાં તો એને ડાયરેક્ટ ગળી જવા પડે, કાં તો એ ઇન્જેક્ટેબલ હોય, ઇન્જેક્શન્સથી લેવા પડે, કારણ કે સ્ટીરોઇડ ઘણા હદે કડવા હોય છે, એટલે તમે એને જીભ ઉપર કોઈ પણ હિસાબે મૂકી જ ના શકો. જ્યારે હોમિયોપેથીની દવાઓ તો મીઠી ગોળીઓ હોય છે અને એ પણ જીભ ઉપર મૂકીને ચૂસીને લેવાનું કહેવામાં આવે છે. તો કઈ રીતે હોમિયોપેથિક દવાઓ સ્ટીરોઇડ ધરાવી શકે? બંનેની લેવાની રીત જ અલગ અલગ છે. આગળ વાત કરીએ, કોઈ પણ હોમિયોપેથ પાસે તમે જાઓ એટલે એ હોમિયોપેથ સૌથી પહેલાં તો તમારી હિસ્ટ્રી લે. હિસ્ટ્રી એટલે કે તમને ઘણા બધા ક્વેશ્ચન્સ પૂછે. એનું પણ રીઝન છે કે કેમ એક હોમિયોપેથ આટલા બધા ક્વેશ્ચન્સ પૂછે છે, એ આપણે બીજા કોઈક વિડીયોમાં તમને જણાવીશું. તો કોઈ પણ એક હોમિયોપેથ છે એ પેશન્ટને ઘણા બધા ક્વેશ્ચન્સ પૂછી અને એની હિસ્ટ્રી લે છે અને એનું પિક્ચર તૈયાર કરે છે, જે એની MEDICINE સાથે મેચ કરી અને એ MEDICINE પેશન્ટને આપે છે. હવે આ જગ્યાએ જ્યારે પણ કદાચ પણ જો સ્ટીરોઇડ જ આપવા છે તો ડાયરેક્ટ જ આપણે સ્ટીરોઇડ આપી શકીએ ને, એના માટે આટલી બધી હિસ્ટ્રી લઈને પેશન્ટનો અને ડૉક્ટરનો બંનેનો ટાઈમ બરબાદ કરવાની ક્યાં જરૂર છે? જો ડૉક્ટરને ડાયરેક્ટ સ્ટીરોઇડ જ આપવા છે તો એ તો સિમ્પલ પ્રિસ્ક્રિપ્શન ઉપર સ્ટીરોઇડ લખીને આપી શકે છે અથવા બનાવીને આપી શકે છે, જો એમની પાસે સ્ટીરોઇડ અવેલેબલ હોય તો. એમાં પેશન્ટની આટલી મોટી હિસ્ટ્રી લઈ એક દોઢ કલાક ક્વેશ્ચન્સ પૂછવાની કોઈ જરૂર રહેતી જ નથી. એટલે હોમિયોપેથિક દવાઓમાં સ્ટીરોઇડ આપવાનો કોઈ મતલબ જ નથી. આગળનો મુદ્દો જોઈએ હવે આપણે. હોમિયોપેથિક દવાઓ એ પ્રકૃતિની સાથે કામ કરે છે, તેની વિરુદ્ધમાં નહીં. એટલે કે અગર માસિક અનિયમિત છે તો હોમિયોપેથિકની દવાઓ એને નિયમિત કરી શકે છે. ઘણી બધી રીતે માસિકની અનિયમિતતા હોય છે, લાઈક પીસીઓડી છે કે અમુક પ્યુબર્ટી એજમાં માસિકની અનિયમિતતા હોય છે, કે ઘણા બીજા પ્રોબ્લેમના લીધે પણ આ વસ્તુ હોય છે. તો એના માટે થઈને હોમિયોપેથિક દવાઓ એને નિયમિત કરી શકે. પરંતુ જો નિયમિત ચાલતું માસિકમાં એવું કહેવામાં આવે કે અમારે બહારગામ જવું છે કે અમારે ઘરમાં પૂજા છે અને અમારે માસિકને થોડું ડિલે કરવું છે, તો એ તાકાત હોમિયોપેથીની દવાઓમાં નથી, કારણ કે એ પ્રકૃતિની વિરુદ્ધનું કામ થયું. સેમ એવી રીતે પ્રેગ્નન્સી રાખવામાં જો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એના માટે હોમિયોપેથિક દવાઓ કામ કરી શકે, પરંતુ જો નોર્મલ પ્રેગ્નન્સીને અબોર્ટ કરવી છે તો એમાં આ દવાઓ કોઈ પણ રીતે કામ ના કરી શકે. મતલબ કે હોમિયોપેથીના સિદ્ધાંત પ્રમાણે એ આ પેથી કોઈ પણ શરીરની પોતાની નેચરલ હિલિંગ મિકેનિઝમને ઉત્તેજિત કરવાનું કામ કરે છે અને એ પ્રમાણે એ સૌમ્ય ઈલાજ પૂરો પાડે છે. અચ્છા, બીજી બાજુ આપણે જો સ્ટીરોઇડની અસરો વિશે વિચારીએ તો મોસ્ટલી સ્ટીરોઇડ્સ એન્ટી ઇન્ફ્લામેટરી અને સપ્રેસિવ અસરો માટે જાણીતું છે અને એના માટે જ વપરાતું હોય છે. એટલે આમ જોવા જઈએ તો હોમિયોપેથી અને આ કન્વેન્શનલ મેડિસિન બંને એક અલગ અલગ સિદ્ધાંતો પર કામ કરે છે. બંનેની ફિલોસોફી જ અલગ છે, બંનેની કામ કરવાની પદ્ધતિ જ અલગ છે. એટલે હોમિયોપેથિકની દવાઓમાં સ્ટીરોઇડને ઇન્ક્લુડ કરવાનો કોઈ પ્રશ્ન આવતો જ નથી. હોમિયોપેથિક દવાઓ બનાવતી કંપનીઓ જ્યારે હોમિયોપેથિક દવાઓ બનાવતી વખતે સ્ટાન્ડર્ડાઇઝ પ્રોસેસને ફોલો કરે છે અને ઉચ્ચ ગુણવત્તાવાળા પદાર્થનો સમાવેશ કરે છે. આનાથી વધારે ક્વોલિટી કંટ્રોલ મેજર્સ એ દવાની શુદ્ધતા અને ગુણવત્તાની ચકાસણી કરે છે, એટલે સ્ટીરોઇડનો સમાવેશ હોમિયોપેથિક દવાઓમાં પોસિબલ જ નથી. તો સારાંશમાં જોવા જઈએ તો હોમિયોપેથિક દવાઓ એની unique preparation method, adherence to focus of dilution, focus on the law of similia, holistic healing અને એની સ્ટ્રિન્જન્ટ ક્વોલિટીના આધાર પર બનતી હોય છે. હોમિયોપેથીનો ઉપચાર એ ખૂબ જ સૌમ્ય અને આડઅસર વગરનો હોય છે, જે સ્ટીરોઇડના યુઝથી ટોટલ અલગ પડે છે. હોમિયોપેથી બોડીની નેચરલ હિલિંગ સિસ્ટમને ઉત્તેજિત કરે છે અને એને પોતાને જ હીલ કરવામાં મદદરૂપ બનાવે છે. અને આ પ્રમાણે એક વૈકલ્પિક માર્ગ તરીકે હોમિયોપેથી ખૂબ જ સારો વિકલ્પ છે કોઈ પણ રોગને ઠીક કરવા માટે. પરંતુ ધ્યાન રહે કે હોમિયોપેથિક દવાઓ લેતા પહેલાં એ કોઈ પણ ક્વોલિફાઈડ હોમિયોપેથિક પ્રેક્ટિશનરની અંડરમાં દવાઓ તૈયાર કરવામાં આવેલી હોવી જોઈએ. તો આશા છે કે હોમિયોપેથીમાં સ્ટીરોઇડ છે કે નહીં એ વિષય ઉપર અમે તમને પૂરેપૂરી જાણકારી આપેલી છે. તેમ છતાં પણ જો કોઈ પણ ક્વેરી કે ક્વેશ્ચન હોય તો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો, અમારી વેબસાઇટ વિઝિટ કરી શકો છો અને કન્સલ્ટેશન માટે અપોઇન્ટમેન્ટ બુક કરી શકો છો. Thank you.